હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછી મહેનતે ઘરની સામગ્રીઓથી એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકાય એવા, સોડા વગર બિલકુલ તેલ ના રહે એવા ચટપટા ક્રિસ્પી tikha gathiya. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. વધારે ગાંઠિયા બનાવવા હોય તો તમે વધારે માપ પણ લઈ શકો. અહીંયા બાઉલમાં ચારણી મૂકી મેં બે કપ બેસનને આપણે ચાળી લઈશું. વજનમાં તમે ગણો તો એકસો એંશી ગ્રામ જેટલો બેસન, ઝીણો ચણાનો લોટ મેં આ રીતે ચાળી અને લઈ લીધો. આ રેસિપીથી હું ત્રણસોથી ચારસો ગ્રામ વચ્ચેના ગાંઠિયા બનાવી રહી છું. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે પણ તમે માપ લઈ શકો. હવે બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખું મરચું કે કાશ્મીરી, તમારે તીખું કેટલું બનાવવું એ રીતે લેવાનું. એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો અને એક ચપટી જેટલી હિંગ ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં બિલકુલ તેલનું મોણ તમારે નથી દેવાનું. હવે આ રીતે અડધો કપ જેટલું મેં પાણી લીધું છે. થોડું થોડું કરી એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી તમારે ઉમેરવાનું છે. હવે ચણાનો લોટ કોઈ પણ તમે લ્યો પણ એમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવે, એટલે બહુ ધ્યાન રાખીને તમારે લોટ બાંધવાનો છે. તો અહીંયા એક ચોથાઈ કપથી થોડું ઉપર મેં પાણી વાપરી આવો લોટ રેડી કર્યો. ઢીલો જ લોટ આવો રેડી કરવાનો છે. હવે તમારે હાથના મદદથી આ રીતે એક જ દિશામાં થોડા થોડા ટીપા પાણીના છાંટતા જઈ અને તમારે ખૂબ જ સારી રીતે એને ફેટવાનો છે. તમારા પાસે કેકનું જે વિસ્કર હોય એ કે ડો મેકર હોય તો એ લઈને પણ તમે એમાં વિસ્ક કરી શકો. જેટલું તમે વિસ્ક કરશો એટલા ગાંઠિયા તમારા ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ પણ લાગશે. તો એકદમ સારી રીતે લગભગ મેં ચાર મિનિટ જેવું બેટર પહેલાં કઠણ હતું, જેમ જેમ મેં એને ફેટ્યું એમ એનો કલર બદલાઈ ગયો અને એકદમ સારી રીતે ફેટાઈ ગયું. વિસ્કર કે ડો મેકર લેશો તો બહુ જલ્દીથી અને આસાનીથી આ ફેટાઈ જશે.
હવે મીડિયમ હોલવાળી આપણે ચકરી મેકરની રિંગ ફિટ કરીશું સંચામાં અને આપણે સંચાને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો બેને મેં ગ્રીસ કરી લીધા, સંચાને પેક કરી દઈશું અને આપણે એમાં બેટર, તો બેટર છે એ બહુ ઢીલું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી વાપરી આવો લોટ રેડી કર્યો છે. એના આ રીતે રોલ વાળી અને આપણે ચકરી મેકર, સંચા મેકરમાં આપણે આ રીતે ભરી દઈશું અને એને આ રીતે પેક કરી દઈશું. પેક થઈ જાય એટલે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે તમારે ચેક કરી લેવાનું. તો તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ રીતે સંચો પ્રેસ કરી અને એક રાઉન્ડ ગાંઠિયાનું ફેરવી અને હલકું તમે આ રીતે એને હલાવશો કે નાઈફથી થોડું કટ કરશો એટલે ગાંઠિયા આ રીતે ગરમ તેલમાં ડ્રોપ થઈ જશે અને આપણે એકથી દોઢ મિનિટ જેવું એને ફ્રાય કરીશું મીડિયમ ફ્લેમ પર. પછી આપણે એની સાઈડ ચેન્જ કરી એક મિનિટ જેવું પાછું તળીશું. પછી જો તમને લાગે કે હજુ ગાંઠિયા નથી થયા તો તમે તળી શકો છો. અહીંયા તવો મારો નાનો છે એટલે આ રીતે એને તળાતા બિલકુલ વાર નહીં લાગે. તમે બે રાઉન્ડ ફેરવો તો થોડું એને તળાતા વાર પણ લાગશે. બબલ ઓછા થઈ જાય ઉપરથી એટલે ગાંઠિયા તમારા તળાઈને રેડી થઈ ગયા. એ જ રીતે આપણે બીજા બધા ગાંઠિયા પણ આ રીતે પાડીશું. પછી એની સાઈડ ચેન્જ કરી પાછું બે સાઈડ એક એક મિનિટ જેવું ફ્રાય કરી ક્રિસ્પી થાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. બહુ લાલ વધારે નથી થવા દેવાનું, આ રીતે બબલ છે એ ઓછા થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાનું. તો આ રીતે હું બધા જ ગાંઠિયા પાડી અને રેડી કરી લઈશ. આ રેસિપીથી લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા ગાંઠિયા બનશે. ડિપેન્ડ તમે હવે કેટલું બેટર લ્યો એ પ્રમાણે વધુ ઓછા પણ બને. તો આ રીતે આપણે એને ફ્રાય કરીશું. એકથી દોઢ મિનિટ જેવું એક સાઈડથી મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. પાછી એની સાઈડ ચેન્જ કરી એક મિનિટ મીડિયમ ફ્લેમ પર, અને જો જરૂર લાગે હાઈ ફ્લેમ કરવાની તો થોડી વાર કરવાની, નહીં તો ગાંઠિયા આપણા તળાઈને રેડી થઈ ગયા. એકદમ ક્રિસ્પી, કુરકુરા, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા. આ રીતે જો તમે નાસ્તામાં આવા ગાંઠિયા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો અને એકવાર બનાવી તમે એનો એને બ્રેક કરી અને કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી મહિના સુધી ખાઈ શકો છો. તીખા ચટપટા એટલા ટેસ્ટી છે કે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. આ રીતે બ્રેક કરી અને તમારે એને ડબ્બામાં ભરી દેવાના છે. તો એકદમ ક્રિસ્પી, કુરકુરા, ચટપટા એવા તીખા ગાંઠિયાની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કહેજો તમને રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.